જય જિનેન્દ્ર મિત્ર, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન તરફથી પર્યુષણ પર્વ 2024 નિમિત્તે જૈન પ્રશ્નોત્તરીની આ શ્રેણી, પાંચ કાર્યક્રમોની શ્રેણીમાં આપ જોઈ રહ્યા છો તેનો ત્રીજો કાર્યક્રમ. આ શ્રેણીમાં અમે દરેક કાર્યક્રમમાં 10 પ્રશ્નો જૈન ફિલોસોફીને લગતા પૂછીએ છીએ અને આપે ધારવાના છે તેના જવાબ. અગર આપ જૈન છો તો આ આપના રોજિંદા જીવનમાંથી આવેલા પ્રશ્ન છે. અગર આપ અજૈન છો તો જૈન ફિલોસોફીને સમજવાના માટેની આ સરળ રીત છે. અમે આપને 10 પ્રશ્ન પૂછીશું. તમારે કોઈ એક કાગળ પર કે તમારા ફોન કે કમ્પ્યુટર પર એના ક્રમ પ્રમાણેના જવાબો તમારી ધારણા પ્રમાણેના લખતા જવાના છે. જેમ કે પ્રશ્ન 1નો જવાબ છે અ અથવા બ અથવા ડ અથવા ડ. એ રીતે આપ 10 પ્રશ્નોના જવાબો નોંધશો, પછી તરત જ અમે આપને એ પ્રશ્નોના જવાબો કહીશું પણ ખરા. તો આવો શરૂ કરીએ. પર્યુષણ પર્વ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરી પાંચ કાર્યક્રમોની શ્રેણી અને આ શ્રેણીમાં આપણે જોઈશું ત્રીજો કાર્યક્રમ. સો જૈન ક્વિઝ 3. પહેલો પ્રશ્ન, આમાંથી કયું અલગ પડે છે? અ, પુણ્ય વિનાનો પુરુષ, બ, શીલ વિનાની સ્ત્રી, ક, મસાલાયુક્ત ભોજન અને ડ, સરળતા વિનાના મિત્રો. બીજો પ્રશ્ન, આમાંનું કયું અલગ પડે છે? અ, ધર્મ વિનાનો પુરુષ, બ, ભક્તિ વિનાનો શિષ્ય, ક, છાયા વિનાનું વૃક્ષ અને ડ, દુર્ગુણવાળો પુત્ર. ત્રીજો પ્રશ્ન, આમાંથી કયું સુશ્રાવકનું લક્ષણ નથી? અ, સ્ત્રીને સુખદાયી સમજનાર, બ, શત્રુને પણ ક્ષમા આપનાર, ક, નીતિવાળો વેપારી અને ડ, સર્વજીવ પ્રત્યે દયાળુ. ચોથો પ્રશ્ન છે, તીર્થંકર છદ્મ અવસ્થામાં ક્યારે ન બોલે? તીર્થંકર છદ્મ અવસ્થામાં ક્યારે ન બોલે? જવાબના વિકલ્પો છે: અ, યાચના કરવા માટે, બ, માર્ગ પૂછવા માટે, ક, મદદ લેવા માટે અને ડ, આજ્ઞા લેવા માટે. આપણે આગળ વધીશું અને હવે જોઈશું પ્રશ્ન નંબર 5. સ્ત્રીલિંગે કઈ લબ્ધિ પ્રાપ્ત ન થાય? અ, તીર્થંકર, બ, ચક્રવર્તી પદ, ક, વાસુદેવ પદ અને ડ, આ તમામ.
છઠ્ઠો પ્રશ્ન, માનસ જાપ કયા પ્રકારે થાય? અ, મન પ્રદેશમાં થતો જાપ. બ, હૃદયથી થતો જાપ. ક, હોઠ બંધ અને દાંત ખુલ્લા રહે. અને ડ, આ તમામ. આપણે જઈએ છીએ પ્રશ્ન નંબર 7 તરફ. શ્રી નવકાર મહામંત્રના શ્રી પંચમંગલ મહાશ્રુત સ્કંદનું નામ શું છે? અ, આગમિક, બ, વ્યવહારિક, ક, સૈદ્ધાંતિક અને ડ, શ્રી રૂઢ. આઠમો પ્રશ્ન, શ્રી નવકાર મહામંત્રની શ્રી નમસ્કાર મહામંત્રનું નામ શું છે? અ, આગમિક, બ, વ્યવહારિક, ક, સૈદ્ધાંતિક અને ડ, શ્રી રૂઢ. નવમો પ્રશ્ન, આમાંથી કયું પર્વ કર્તવ્ય નથી? અ, પૌષધ, બ, ઉપવાસ, ક, ભોગ અને ડ, દાન. આ શ્રેણીનો છેલ્લો પ્રશ્ન, 10મો પ્રશ્ન, આમાંથી કયું ચાતુર્માસિક કર્તવ્ય નથી? અ, દેશાવગાસિક, બ, અતિથિ નિષેધ, ક, સામયિક અને ડ, તપશ્ચર્યા. તો મિત્રો, આપે આપની પસંદગીના 10 જવાબો કશેક લખી લીધા હશે. પર્યુષણ પર્વ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરી 3માં હવે આપણે જોઈશું આ 10 પ્રશ્નોના જવાબ. આપના જવાબો હાથ વગર રાખજો, જેથી આપના કેટલા જવાબ સાચા પડ્યા તે આપને ખ્યાલ આવશે. તો જોઈએ હવે જવાબ. પહેલો પ્રશ્ન, આમાંથી કયું અલગ પડે છે? જવાબ છે ક, મસાલાયુક્ત ભોજન. બીજો પ્રશ્ન, આમાંથી કયું અલગ પડે છે? જવાબ હતો ડ, દુર્ગુણવાળો પુત્ર. ત્રીજો પ્રશ્ન, આમાંથી કયું સુશ્રાવકનું લક્ષણ નથી? જવાબ છે અ, સ્ત્રીને સુખદાયી સમજનાર. ચોથો પ્રશ્ન, તીર્થંકર છદ્માવેશમાં ક્યારે ન બોલે? જવાબ હતો ક, મદદ લેવાને માટે. પાંચમો પ્રશ્ન, સ્ત્રીલિંગે કઈ લબ્ધિ પ્રાપ્ત ન થાય? જવાબ છે ડ, આ તમામ.
છઠ્ઠો પ્રશ્ન, માનસ જાપ કયા પ્રકારે થાય? જવાબ છે ડ, આ તમામ પ્રકારે. સાતમો પ્રશ્ન, શ્રી નવકાર મહામંત્રના શ્રી પંચમંગલ મહાશ્રુત સ્કંદનું નામ શું છે? જવાબ છે અ, આગમિક. આઠમો પ્રશ્ન, શ્રી નવકાર મહામંત્રના શ્રી નમસ્કાર મહામંત્રનું નામ શું છે? જવાબ છે બ, વ્યાવહારિક. નવમો પ્રશ્ન, આમાંથી કયું પર્વ કર્તવ્ય નથી? જવાબ છે ક, ભોગ. અને 10મો છેલ્લો પ્રશ્ન, આમાંથી કયું ચાતુર્માસિક કર્તવ્ય નથી? જવાબ છે બ, અતિથિ નિષેધ. તો અમે ઉમ્મીદ કરીએ છીએ આપના તમામ જવાબો સાચા પડ્યા હશે. વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશભાઈ શાહ ફાઉન્ડેશન વતી પર્યુષણ પર્વ નિમિત્તે અમે તૈયાર કર્યા છે જૈન પ્રશ્નોત્તરીના પાંચ કાર્યક્રમો. આપે એમાંનો આ ત્રીજો કાર્યક્રમ જોયો. અમે એમાં 10 પ્રશ્નો પૂછીએ છીએ અને એ 10 પ્રશ્નોના અંતે એ તમામના જવાબો પણ આપીએ છીએ. અમારો હેતુ જૈન ફિલોસોફીને વધારે ઊંડાણપૂર્વક સમજવાનો છે અને જેઓ અજૈન છે તે લોકો આ દ્વારા જૈન ફિલસૂફીને સરળતાથી સમજી શકશે. તો આવો, આ કાર્યક્રમ પૂરો કરવાની રજા આપો આપના મિત્ર Naresh Kapadiaને. જય જિનેન્દ્ર.